ડીસાના ધારાસભ્ય જન્મદિન નિમિત્તે ગ્રીન દિવસ તરીકે ઉજવી માલગઢ સહિત ડીસા શહેરમાં પંદર હજાર વૃક્ષોનું રોપાણ કર્યું. મુલાકાતીઓને ભેટ સ્વરૂપે છોડ આપવામાં અલગ અલગ જગ્યાએ પંદર હજાર વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન. આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરાઈ. ડીસા પંથકમાં હરિયાળી ક્રાંતિ લાવવાના સંદેશ સાથે માલગઢ સહિત ડીસા શહેરમાં અંદાજે પંદર હજાર વૃક્ષોનું વાવેતર કરી ગ્રીન દિવસ તરીકે ઉજવણી કરાઈ. આ વર્ષે સમગ્ર ગુજરાતમાં લોકોએ રેકોર્ડ બ્રેક ગરમી અનુભવી ત્યારે નાગરિકોને પણ વૃક્ષનું જીવનમાં કેટલું મહત્વ છે તે સમજાઈ ગયું. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એક વૃક્ષમાં કે નામ અભિયાન શરૂ કરાવ્યું, ત્યારે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી આજે તારીખ આઠ જુલાઈ ચોવીસ પોતાનો જન્મદિવસ કંઈક વિશેષ રીતે ઉજવવાનું નક્કી કરી અલગ અલગ વિચારી કંઈક અલગ કામો થકી સમાજ ઉપયોગી કાર્યો કરવા માટે તેઓ પ્રવૃત્ત રહે છે. તેઓએ તેમના જન્મદિવસે ડીસા સર્કિટ હાઉસ ખાતે બપોરે બારથી બેના સમય દરમિયાન પ્રજાજનોને મળવા માટે શુભેચ્છા મુલાકાતનું આયોજન કર્યું, જેમાં મુલાકાતે આવનાર પ્રત્યેક મુલાકાતીઓને ભેટ સ્વરૂપે એક વૃક્ષ અર્પણ કરી વૃક્ષારોપણ માટે પ્રેરિત કરાયા. જ્યારે આ જ દિવસે વિશેષ બનાવવા માટે અલગ અલગ જગ્યાઓમાં પંદર હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માલગઢ આદર્શ હાઈસ્કૂલ પાસે દલિત સમાજની દીકરીઓના હસ્તે આઠ હજાર જેટલા વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું. એ જ રીતે ડીસા શહેરના ઓવરબ્રિજ નીચેના સ્થળે ચાર હજાર વૃક્ષો સહિત નાનાજી દેશમુખ બાગમાં પણ વૃક્ષારોપણ કરવામાં આવશે. જ્યારે શહેરીજનોને પણ વૃક્ષોનું વિતરણ કરવા માટે ઠેર ઠેર આયોજન કરાયું, જેમાં સરદાર બાગ આગળ business world shopping centre overbridge નીચે તેમજ માર્કેટ યાર્ડમાં નિઃશુલ્ક મોટા રોપાનું વિતરણ કરી આજે વૃક્ષોનું વાવેતર કરવામાં આવ્યું હતું. ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળીએ જણાવ્યું હતું કે દરેક નાગરિક વૃક્ષના રોપાઓ લઈ ઓછામાં ઓછા એક વૃક્ષનું વાવેતર કરશે તો પ્રકૃતિની મોટી સેવા થઈ શકશે અને ડીસા પંથકને હરિયાળી ક્રાંતિ લાવી શકાશે. આજે ધારાસભ્યના જન્મદિનની અનોખી ઉજવણીમાં ડીસા શહેર અને તાલુકા ભાજપના આગેવાનો, હોદ્દેદારો સહિત કાર્યકર્તાઓ અને સેવાભાવી સંસ્થાઓ ઉત્સાહભેર ભાગ લઈ ગ્રીન દિવસ તરીકે ઉજવવામાં
અલગ અલગ પ્રકારની ઉજવણી લોકો કરતા હોય છે. જે ગ્લોબલ વોર્મિંગની અસર છે, જે આ વર્ષે જે રેકોર્ડ બ્રેક ગરમી પડી તેના અનુસંધાને સંવેદના વ્યક્ત કરતા અમે ગ્રીન ડે તરીકે ઉજવવાનું નક્કી કર્યું છે કે અલગ અલગ જગ્યાઓ ઉપર વૃક્ષારોપણ કરીએ. પંદર હજારથી વધુ વૃક્ષારોપણનું આયોજન આજના દિવસે કરેલું છે, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે રાખીને, એનજીઓ સાથે રાખીને, લોકોને સાથે રાખીને, ચાહે એ નિઃશુલ્ક રોપા વિતરણનું હોય, વાવેતરનું હોય, પીએચસી પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં હોય, એમ સમાજ જીવનના લોકોને જોડી અને આવનારા પેઢી માટે વૃક્ષ અગત્યના છે એના માટે બાળકોને પણ એક વૃક્ષ એક પેડ મા કે નામ જેવા અભિયાન સાથે જોડી અને બાળકો પણ આવનારા ગ્લોબલ વોર્મિંગને ધ્યાને રાખીને સંવેદન બને એના માટે મેં આયોજન કર્યું છે.